જામકંડોરણા મામલતદાર કચેરી સામે ધરણા પ્રદર્શન. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં 2 દિવસ પહેલા 7 વર્ષના શ્વાનના હુમલાનો ભોગ બનનાર માસૂમ સ્વ રવિનાથના સ્વજનોએ જામકંડોરણા મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા છે. જામકંડોરણાના રાજકીય આગેવાનો કે અધિકારીઓ આ માસૂમ બાળકના સ્વજનોને દિલાસો પણ આપ્યો નથી. જોઈએ તેનો અહેવાલ, story report by Kaushal Solanki.
શિવલા Parmar, હું ગ્રામ પંચાયતનો સભ્ય છું. આવી અરજીઓ અમે 10 વાર દીધી તો કોઈ માન્યગત નહીં લેતા. એટલે પંચાયતમાં સભ્યમાં જઈને અમે બોલ્યા કે ભાઈ, આવડો આ કરકવાડ ગમે ના બદલાવી નાખો, બરાબર? તો એમ કીધું કે ભાઈ, આપણા ગામમાં એક જ કરકવાડ ઉપાડે છે. હવે જો એના સામે આપણે બાજશું તો કરકવાડ નહીં ઉપાડે તો પછી આ ઢોર ગામમાં મરી જાય પછી કોણ ઉપાડશે? એટલે નાથી એ વાત અટકાઈ જાય છે, સમજી ગયા? નાથી કોઈ એ ઢોરનો નાથી બદલાવતા નથી. જો છોકરાને મારી નાખ્યું, 5-6 વર્ષના છોકરા કૂતરાને જાલીને સૂથી નાખ્યો, મારી નાખ્યો. તો અમારી એટલી રાવ છે કે કરકવાડ ગમે ના બદલાવો. બીજો અમારો કાંઈ કહેવાનો મતલબ થતો નથી કે આ કરકવાડ તમે ગમે ના બદલાવી નાખો.
હું કોયાણી પ્રતિક રમેશભાઈ, એડવોકેટ, જામકંડોરણા ખાતે પ્રેક્ટિસ કરું છું તથા જામકંડોરણા મુકામે રહું છું. મારી સીમ જમીન જામકંડોરણા ગામની ઉગમની દિશામાં આવેલ છે, જ્યાં બાજુમાં રહેણાંક વિસ્તાર હોય, દેવી પૂજક વિસ્તાર છે, જ્યાં માણસો રહેતા હોય, ત્યાં કલેક્ટર શ્રી સાહેબના હુકમ મુજબ જામકંડોરણા ગ્રામ પંચાયતને મૃત પશુઓની ખાલ ઉતારવા માટે જગ્યા ફાળવેલું હોય, જ્યાં કોઈપણ જાતની સ્વચ્છતા રાખવામાં આવતી નથી. તેમજ જ્યાં માંસ અને મટન એમનેમ સ્થિતિમાં પડ્યું હોય, જે કૂતરાઓ ખાતા હોય, જેથી કૂતરાઓ એકદમ શિકારી બન્યા હોય અને માંસ મટનના ભૂખ્યા હોય, જેથી અવારનવાર ત્યાંથી લોકો પસાર થાય તો એને કરડવા માટે કૂતરા દોડતા હોય છે. જે તાજેતરમાં જ હાલ ગઈ 24/2/2024ના રોજ એક 7 વર્ષના બાળકને કૂતરાઓએ માથાના ભાગે, ગળાના ભાગે બચકાઓ ભરી અને પીખી નાખેલ હોય, જે બાળકનું મૃત્યુ થયેલ હોય. અને આ બાબતે અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ રાજકોટ, રાજકોટ કલેક્ટર સાહેબ, જામકંડોરણા તાલુકા પંચાયતના જિલ્લા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ અનેકો વખત રજૂઆત કરેલ છે. તેમજ ખેડૂતોને સાથે રાખીને ગઈ તારીખ 19/9/2024ના રોજ અરજી કરવામાં આવેલ છે ખેડૂતોની સહીથી, પણ હાલની કોઈ કાર્યવાહી આ સરકારી તંત્ર કરતા નથી અને જેનો ભોગ એક માસૂમ 7 વર્ષનું બાળક બનેલું હોય, જેથી તાત્કાલિક ધોરણે એ ખાલ ઉતારવાની કામગીરી અન્ય જગ્યાએ ફેરવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો આવી જ રીતે ધરણામાં બેસશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.